ઘર કે ઓફિસમાં માછલી ઘર રાખતા હોય તો રાખજો આટલું ધ્યાન, નહીંતર ટૂંક સમયમાં જ અશુભ ઘટશે. વાસ્તુ અનુસાર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી માટે માછલીનું માછલીઘર યોગ્ય દિશામાં રાખવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. વાસ્તુ અનુસાર ફિશ એક્વેરિયમ માત્ર ઘરની સુંદરતા જ નથી વધારતું, પણ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે. પરંતુ ફિશ એક્વેરિયમ રાખતી વખતે વાસ્તુ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં ફિશ એક્વેરિયમ રાખવા માટે વ્યક્તિએ વાસ્તુના નિયમોનું પાલન કરવું જોઈએ, જેમાં યોગ્ય દિશા અને માછલીની સંખ્યા શામેલ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ બને છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સંવાદિતા વધે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાનો માર્ગ સરળ બને છે. આ સાથે નાણાંના પ્રવાહ માટે નવા રસ્તા મોકળા થયા છે. ઘરે માછલીનું માછલીઘર કેવી રીતે રાખવું? વાસ્તુ અનુસાર ફિશ એક્વેરિયમ ઘર કે ઓફિસની ઉત્તર, પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકાય. એવું માનવામાં આવે છે કે ઘરની ઉત્તર દિશામાં ફિશ એક્વેરિયમ રાખવાથી કરિયરમાં ઉન્નતિની પૂરતી તકો મળે છે. ઘરની પૂર્વ દિશામાં ફિશ એક્વેરિયમ રાખવાથી જીવનમાં ખુશીઓ આવે છે. વાસ્તુ અનુસાર બેડરૂમમાં ફિશ એક્વેરિયમ ન રાખવું જોઈએ. વાસ્તુમાં માછલીઘરમાં 8થી 9 માછલીઓ રાખવી શુભ માનવામાં આવે છે. ફિશ એક્વેરિયમનું પાણી સમયાંતરે બદલવું જોઈએ. આ સિવાય ફિશ એક્વેરિયમને રોજ સાફ કરતા રહો. ઘરની દક્ષિણ દિશામાં માછલીનું એક્વેરિયમ રાખવું શુભ માનવામાં આવતું નથી. વાસ્તુ અનુસાર 8 સોનેરી માછલીની સાથે એક કાળી માછલી રાખવી એ શુભનું પ્રતીક છે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.